દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા એક તળાવની કે જ્યાં વર્ષોથી વસતા ગરીબ લોકોના ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. વર્ષોથી વસતા પરિવારોએ એક ક્ષણમાં પોતાનું ઘર ગુમાવ્યું છે. ડિમોલિશન દરમિયાન મકતમપુર વોર્ડના કોર્પોરેટર હાજી અસરાર મિર્ઝા બેગ ગરીબોના હક માટે મેદાને ઉતર્યા હતા. તેમણે કોર્પોરેશન અને મામલતદાર કચેરીના અધિકારીઓ સામે ઉગ્ર બોલાચાલી કરી હતી અને લોકોના હકની લડત લડી. સરકારે તો વચન આપ્યું હતું કે 2010 પહેલાં જે લોકો વસતા હશે અને પુરાવા બતાવશે તો તેમને મકાન ફાળવવામાં આવશે, પણ આજે હકીકત તો એ છે કે લોકોના માથે છત જ રહી નથી. સ્થાનિક લોકોએ કહ્યું કે અમે આખી જિંદગી અહીં જીવ્યા, પણ આજે એક સૂચના વિના ઘર ગુમાવ્યું છે. કોર્પોરેટર હાજી મિર્ઝા બેગે સ્પષ્ટ કહ્યું છે કે ગરીબોના સાથે માથે અન્યાય થવા નહીં દઈએ, જેનો હક છે એનો હક મળી રહેશે.